નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી સૂર્યઘર એટલે કે મુફ્ત બિજલી યોજના વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમે સૌ કોઈ જાણો છો કે તાજેતરમાં જ પ્રધાનમંત્રી દ્વારા આપ ત્રણસો યુનિટ વીજળીને મફત આપવાની આપણે વાત કરેલી છે, જેના માટે સરકારે PM Surya Ghar Muft Bijli Yojana નામનું એક પોર્ટલ પણ શરૂ કરેલ છે. હવે મિત્રો, જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે રજિસ્ટ્રેશન કઈ જગ્યાએ કરવું, કયા કયા સ્ટેપ તમારે ફોલો કરવા પડશે વગેરે જેવી માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો વિડીયોમાં. આ ઉપરાંત મિત્રો, તમને અમુક ટકા સબસિડી પણ આપવામાં આવશે. હવે તમને કેટલા ટકા સબસિડી આપવામાં આવશે, જેને આપણે રૂપિયામાં કન્વર્ટ કરીએ તો કેટલા રૂપિયા તમને સબસિડી મળશે વગેરે જેવી ચર્ચા આપણે વિડીયોમાં કરવાના છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ આજનો વીડિયો. તો મિત્રો, મેં તમને જે રીતે કીધું છે કે સબસિડી મળશે તમને રેસિડેન્શિયલ હાઉસ હોલ્ડ પર ત્રીસ હજાર પર કિલોવોટ, એ તમને બે કિલોવોટ સુધી પડશે. એટલે કે મિત્રો, અહીં તમને સરકાર દ્વારા તમારે ઘરમાં સોલાર પેનલ લગાવવાની રહેશે. મિત્રો, સોલાર પેનલ લગાડવાથી તમારે ફાયદો એ થશે કે દિવસ દરમિયાન જે પણ વીજળી ઉત્પન્ન થશે જેને તમે બચત કરશો તો તમને બચતના બદલામાં તમને સરકાર રૂપિયા પણ આપશે. આ ઉપરાંત તમારે જે પણ જરૂરિયાત જેટલી વીજળી હોય તે તમે વાપરી પણ શકશો. તો એના માટે મિત્રો તમારે શું ફિટ કરાવવું પડશે? સોલાર પેનલ અથવા તો સોલાર પાવર પ્લાન્ટ. મિત્રો, સોલાર પાવર પ્લાન્ટમાં તમને સરકાર સબસિડી આપશે, જેમાં તમને બે કિલોવોટ સુધી તમને ત્રીસ હજાર રૂપિયા, એટલે કે મિત્રો પર કિલોવોટના તમને ત્રીસ હજાર, એટલે કે બે કિલોવોટ તમે ફિટ કરાવશો તો ત્રીસ હજારના બે ગુણ્યા કરશું આપણે તો સાઠ હજાર રૂપિયા તમને સબસિડી મળવાપાત્ર રહેલી છે. પરંતુ મિત્રો, ઘણા લોકો એવું કહેશે કે અમારે ત્રણ કિલોવોટ ફિટ કરવી હોય તો મિત્રો તો મિત્રો અહીં તમારે હિસાબ આ રીતે કરવાનો છે કે બે કિલોવોટ સુધી તમને સાઠ હજાર રૂપિયા મળશે, પ્લસ જ્યારે તમે બે કિલોવોટથી વધી જશો એટલે કે ત્રણ કિલોવોટ થશે તો વધારાના કિલોવોટ માટે તમને અઢાર હજાર રૂપિયા સબસિડી પ્રોવાઈડ થશે. એટલે કે મિત્રો, જો તમારે ત્રણ કિલોવોટ સુધી સિસ્ટમ ફિટ કરવી છે તો ત્રીસ હજાર એક કિલોવોટના, બીજા ત્રીસ હજાર એક કિલોવોટના, એટલે કે આ એક કિલોવોટ થયું, આ બે કિલોવોટ થયું અને ત્રીજા કિલોવોટે તમને અઢાર હજાર રૂપિયા તમને સબસિડી પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે કે આમ ટોટલ તમને ઇઠોતેર હજાર રૂપિયા સબસિડી તમને મળવાપાત્ર રહેલી છે. એટલે કે જ્યારે પણ તમે તમારો પ્લાન્ટ ફિટ કરાવશો તો જે પણ ટોટલ અમાઉન્ટ થશે ત્રણ કિલોવોટ માટે, એમાંથી તમને સરકાર ઇઠોતેર હજાર રૂપિયાની સબસિડી પ્રોવાઈડ કરશે. તો મિત્રો, આ તમારા માટે ખુશ ખબર છે. પહેલાં સરકાર તમને ફક્ત અને ફક્ત ચાલીસ ટકા જ સબસિડી આપતી હતી, પરંતુ હવે આ ટકાવારીનો રેશિયો વધી ગયો છે અને તમને અહીં ઇઠોતેર હજાર જેટલું સબસિડી રકમ પ્રોવાઈડ કરે છે. તો મિત્રો, જો તમે પણ હજી પ્લાન કરતા હોય કે તમે તમારા ઘરમાં સોલાર પાવર પ્લાન્ટ નખાવા માંગતા હોય તો આ એક સારામાં સારી ઓપોર્ચ્યુનિટી છે જેને તમે ઝડપી લેજો.
હવે મિત્રો, આપણે વાત કરીએ છીએ કે તમારે ઓનલાઈન એપ્લિકેશન કઈ જગ્યાએ કરવું. તો મિત્રો, ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે એક વેબસાઇટ છે PM Suryaghar dot G O V dot in. મિત્રો, આ વેબસાઇટ ઉપર તમે જઈ અને તમારું રજિસ્ટ્રેશન કરી શકશો. મિત્રો, આગળ હું તમને વિડીયોમાં એ જ બતાવીશ કે આ વેબસાઇટ ઓપન કરી તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું વગેરે જેવી માહિતી તમને આ વિડીયોમાં આપવાનું છું. હવે મિત્રો, આપણે એક ચાર્ટ જોઈ લઈએ છીએ. ચાર્ટમાં આપણે પહેલાં જોઈએ છીએ કે જો તમે ઝીરોથી લઈ અને એકસો પચાસ યુનિટ જેટલી વીજળી વાપરતા હોય પર મંથ, તો તમારે એક અથવા તો બે કિલોવોટનો તમારે પાવર પ્લાન્ટ ફિટ કરવો જોઈએ, જેના માટે તમને સરકાર એક કિલોવોટ માટે ત્રીસ હજારની સબસિડી અને બે કિલોવોટ માટે તમને સાઠ હજારની સબસિડી પ્રોવાઈડ કરે છે. જ્યારે તમારે એકસો પચાસથી વધુ અને ત્રણસો યુનિટ જેટલું વીજળી તમે વાપરતા હોય પર મંથ, તો તમારે બેથી લઈને તમારે ત્રણ કિલોવોટ સુધીની સિસ્ટમ ફિટ કરાવવી જોઈએ, જેના માટે તમને સરકાર સાઠ હજાર અને ત્રણ કિલોવોટ માટે તમને ઇઠોતેર હજારની સબસિડી પ્રોવાઈડ કરે છે. પરંતુ જો મિત્રો, તમારે પર મંથ ત્રણસો યુનિટથી વધારેનું લાઇટ બિલની તમે યુનિટ વાપરતા હોય તો તમારે ત્રણ કિલોવોટ કરતાં પણ વધુ પાવર પ્લાન્ટ તમારે ફિટ કરાવવો જોઈએ, જેના માટે તમને સરકાર સબસિડી આપશે ઇઠોતેર હજાર. મિત્રો, હવે મિત્રો, આપણે આગળ જોઈએ છીએ. તો મિત્રો, આપણે અહીં તમે જોઈ શકો છો કે PM Surya Ghar Muft Bijli Yojana નામનું એક નેશનલ પોર્ટલ છે, જે આપણે ઓપન કરેલું છે. જો મિત્રો, તમે ઓપન કરશો એટલે આ રીતે હોમ પેજ તમારી સામે ઓપન થઈ જશે. અહીં તમારે ક્લિક કરવાનું રહેશે એપ્લાય ફોર રૂફટોપ સોલાર. જેવું તમે ત્યાં ક્લિક કરશો મિત્રો, એટલે તમારી સામે આ રીતે એક બીજું પેજ ઓપન થઈ જશે, જેમાં તમારે રજિસ્ટ્રેશન ફોર લોગિન અને અહીં તમે જોઈ શકો છો લોગિન અને રજિસ્ટ્રેશન. જો મિત્રો, તમે પ્રથમ વખત આવતા હોય તો તમારે પહેલાં રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે અહીં આ રીતે સ્ટેપ આવશે, જેમાં તમારે સ્ટેપ વન છે, તમારે પહેલાં તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. એટલે મિત્રો, આપણે બધા છે તે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ આપણે select your electricity distribution company, એટલે કે અહીં તમારે એમજીવીસીએલ, પીજીવીસીએલ, યુજીવીસીએલ અને ડીજીવીસીએલ, જે મિત્રો તમારે લાગુ પડતું હોય જિલ્લા પ્રમાણે, તે અહીં તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે enter your electricity consumer number, એટલે કે તમારા લાઇટ બિલ ઉપર એક નંબર હશે કન્ઝ્યુમર નંબર, તે તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર અને મેલ આઈડી તમારે અહીં ઇનપુટ કરી દેવાના રહેશે મિત્રો. ત્યારબાદ છે બીજું સ્ટેપ. બીજું સ્ટેપમાં તમારે લોગિન કરવાનું છે કન્ઝ્યુમર નંબર અને મોબાઈલ નંબરથી અને તમારે apply for rooftop solar as form form પર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ છે આપણું ત્રીજું સ્ટેપ. ત્રીજું સ્ટેપમાં એવું મિત્રો કહે છે કે wait for the feasibility approval for discom. Discom એટલે મિત્રો આપણી ડિસ્ટ્રીબ્યુશન કંપની, એટલે કે પીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ અને ડીજીવીસીએલ. એટલે કે જે તમે અહીં આપણે એપ્લાય કરેલું છે તેને આપણે એક એપ્રુવલની વેટ કરવી પડશે. જ્યારે તમારે એપ્રુવલ સ્વીકારી લેશે ત્યારબાદ આપણે ડિસ્કોમ કંપની તરફથી તમને જે પણ તમે સિલેક્ટ કરશો વેન્ડર, તેનો તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે મિત્રો.
ત્યારબાદ છે ચોથું સ્ટેપ. ચોથા સ્ટેપમાં તમારે જે ડિસ્કોમ કંપની તમારું એપ્રુવલ સ્વીકારી લે છે, તમે વેન્ડર પણ સિલેક્ટ કરી લ્યો છો, ત્યારબાદ તમારે એક સબમિટ પ્લાન્ટ ડિટેલ્સ આપવાની છે. કેના માટે? તો કે નેટ મીટર માટે તમારે એપ્લિકેશન આપવાની રહેશે. આ થઈ જશે મિત્રો. પછી આપણો આવશે સ્ટેપ નંબર પાંચ. સ્ટેપ નંબર પાંચમાં તમારે જેવું તમે નેટ મીટર માટે સબમિશન આપશો એટલે ડિસ્કોમ કંપની તરફથી તમારું બધું નેટ મીટર ચેક કરવા આવશે અને તે લોકો એક સર્ટિફિકેટ જનરેટ કરશે. સ્ટેપ નંબર છમાં એવું છે મિત્રો, ડિસ્કોમ કંપની દ્વારા જે પણ સર્ટિફિકેટ જનરેટ થયું છે તેના રિપોર્ટને તમારે લઈ અને તમારે બેંક એકાઉન્ટની ડિટેલ્સ અને કેન્સલ ચેક તમારે પોર્ટલ પર જમા કરાવવાનો રહેશે. આ વસ્તુ તમે જમા કરાવશો એટલે તમને ત્રીસ દિવસની અંદર તમારી જે પણ સબસિડી મળવાપાત્ર હશે તે તમારા બેંકના અકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થઈ જશે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે છ સ્ટેપમાં તમારે આખે આખું સોલાર પાવર પ્લાન્ટ કઈ રીતે ફિટ કરવો તેની સંપૂર્ણ ડિટેલ્સ એ લોકોએ આપેલી છે. તો મિત્રો, આશા રાખું છું કે અહીં સુધીની તમને ટોટલી વસ્તુ સમજાઈ ગઈ હશે કે કઈ રીતે તમને ત્રણસો યુનિટ સુધી તમને સરકાર વીજળી ફ્રી આપે છે, કઈ રીતે તમારે સોલાર પાવર પ્લાન્ટ ફિટ કરાવવો જોઈએ, કેટલા ટકા તમને સબસિડી મળે છે, તેને રકમમાં પણ મેં તમને કન્વર્ટ કરીને કીધી છે. આ ઉપરાંત તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની પણ મેં તમને માહિતી અહીં આપેલી છે. આ ઉપરાંત તમારા મનમાં જે પણ કોઈ સવાલ ઉદ્ભવતા હોય તો તે તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ જરૂરથી આપશે. Thank you. જય હિન્દ, જય ભારત. આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.